નવીન ભારત અને વિકસિત ભારતના શિલ્પી આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીજીના 75મા જન્મદિવસની ઉજવણીના અવસર ઉપર આજે કરમસદ આણંદ મહાનગરપાલિકાના જૂના વોર્ડ નંબર 6ના પ્રજાપતિ વિસ્તારમાં ભવનાથ મહાદેવ મંદિર પાસે આશરે 66.38 લાખના વિવિધ વિકાસ કામોના ખાતમુહૂર્ત આણંદના ધારાસભ્ય યોગેશભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યા. આ પ્રસંગે આણંદ નગરપાલિકાના પૂર્વ કાઉન્સિલરો, નગરજનો, ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો સાથે કરમસદ આણંદ મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનર એસકે ગરવાલ ઉપસ્થિત રહ્યા હતા.
વિકસિત ભારતના અને નવીન ભારતના શિલ્પી, ગુજરાતના પનોતા પુત્ર, વિશ્વ નેતા, ભારતના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનું 75મો જન્મદિવસની ઉજવણી જ્યારે ચાલતી હોય ત્યારે કરમસદ આણંદ મહાનગરપાલિકા દ્વારા લોકભાગીદારીથી ધારાસભ્ય ફંડમાંથી અને પ્રધાનમંત્રી યોજનામાંથી આજે વિવિધ વિવિધ વિસ્તારોમાં લગભગ 7 કરોડથી વધુના કામો થઈ રહ્યા છે. એમાં આજે આ પ્રજાપતિ વિસ્તારમાં 100 ફૂટના રોડ ઉપર ભવનાથ મંદિર પાસે જનભાગીદારી અને ધારાસભ્યના કામો સાથે આજે અમે ખાતમુહૂર્ત કર્યું છે તથા નવીન 80 લાખની જે લાઇટો નવી નાખી છે કોર્પોરેશન દ્વારા, તેનું આજે લોકાર્પણ કરી રહ્યા છે. લોકોને વધુમાં વધુ સુવિધા કેમ કરીને આપી શકાય એ માટે સતત ભારતીય જનતા પાર્ટી પ્રયત્નશીલ રહેતી હોય છે. આજે સમગ્ર ભારતીય જનતા પાર્ટી પરિવાર, આણંદ શહેરના સમગ્ર હોદ્દેદારો આજે અહીંયા હાજર રહ્યા છે. સ્થાનિક લોકોમાં ખૂબ આનંદનો ઉત્સાહ છે. અહીંયા નવીન કામો જલ્દીથી શરૂ થશે. સાથે સાથે હું એક અપીલ પણ કરવા માગું છું કે આદરણીય મોદી સાહેબનો જે સ્વચ્છતાનો કાર્યક્રમ છે, જે સ્વચ્છતાનું અભિયાન છે, એ સ્વચ્છતા હી સેવા એ અભિયાન હેઠળ આપણે આપણા વિસ્તારને ચોખ્ખો રાખીએ. ઘરનો કચરો આપણે રોડ પર ન નાખતા એક કોથળીમાં ભરીને કોર્પોરેશન તરફથી ડોર ટુ ડોર જે આવે છે એમાં નાખીએ અને દરેકને આપણે એક પ્રેરણા આપીએ કે આપણું ગામ આપણે સ્વચ્છ રાખીએ, એવી આજના દિવસે સૌને વિનંતી કરું છું.
ये है Hulchul TV network और आप देख रहे हैं Hulchul TV न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।